પાલનપુરમાં આવેલી જોખમી ઇમારતોને ચોમાસા પૂર્વે ઉતારી લેવા માટે નગરપાલિકા દ્વારા મિલકત ધારકોને નોટિસ પાઠવવામાં આવી છે. પાલિકા દ્વારા શહેરની સત્તર જેટલી જર્જરિત ઇમારતોને ઉતારી લેવા માટે નોટિસ ફટકારવામાં આવી છે. પાલનપુરમાં ચોમાસા પહેલા જર્જરિત બિલ્ડિંગ ધારકોને નોટિસ ફટકારવામાં આવી છે. જર્જરિત દુકાન ધારકો તેમજ મકાન ધારકોને નોટિસ ફટકારવામાં આવી છે. સત્તર જર્જરિત ઇમારતોને ઉતારવા માટે નોટિસ ફટકારાઈ છે. જો મકાન માલિક પોતે જર્જરિત ભાગ નહીં ઉતારે તો નગરપાલિકા જોખમી ભાગને ઉતારવા માટેની કામગીરી હાથ ધરશે. આગામી દિવસોમાં નોટિસો આપવા માટે નગરપાલિકાએ તૈયારી હાથ ધરી છે. આ અંગે પાલનપુર પાલિકા ચીફ ઓફિસર નવનીત પટેલે જણાવ્યું હતું કે જર્જરિત બિલ્ડિંગમાં આમ તો અમે દર વર્ષે નોટિસ પાઠવતા હોઈએ છીએ, પણ માલિકો હાજર ના હોય, અહીં રહેતા ના હોય અને એમનો નંબર મેળવીને ત્યાં નોટિસ ચોંટાડતા હોઈએ છીએ. જર્જરિત ઇમારતમાં જેટલો ભાગ જોખમી હોય તેને દૂર કરવામાં આવતો હોય છે.
છે શું છે? કેટલી?
જર્જરિત બિલ્ડિંગમાં આમ તો અમે દર વખતે નોટિસો પાઠવતા જ હોઈએ છીએ, પણ એના માલિકો હાજર ના હોય કે અહીંયા રહેતા ના હોય તેવા કેસમાં અમે એમનો નંબર મેળવી અને ત્યાં નોટિસ ચીપકાવી દેતા હોઈએ છીએ. પણ જનરલી જર્જરિત મિલકતમાં અમે એકદમ પાડી નાખવાનો નિર્ણય લેતા નથી, પણ જ્યાં એનો જર્જરિત ભાગ જે ડેન્જરસ ભાગ હોય કે જે ભયજનક હોય, પડવાની તૈયારીમાં, એવો એવો ભાગ અમે જેસીબીથી કે માણસોથી ચડી અને પડાવી દેતા હોઈએ છીએ. બાકી એ સિવાય એમાં વધુ લાંબી કાર્યવાહી કરવા જઈએ તો એમાં પંચનામું કરવું પડે, એના ઘરમાં કંઈ માલ સામાન હોય, ચોરીની ફરિયાદ કરે, એના કરતાં અમે નોટિસ આપતા આવીએ છીએ અને એ જો ના ઉતારે તો ભયજનક ભાગ નગરપાલિકા ઉતારી લેતી હોય છે.
કેટલી નોટિસો ફટકારવામાં આવી છે?
લગભગ અમે આશરે પંદરથી સત્તર નોટિસો એટલી મિલકતો છે એમને નોટિસ આપી છે.